ભારતીય નેવીમાં ફરજ બજાવતા ભાવનગરના જવાન વીરગતિને પામતા શહીદ થયા, જેમનો પાર્થિવ દેહ માદરે વતન આમાં આવતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા જોવા મળી રહ્યા છે. ભાવનગરના વતની અને ભારતીય નેવીમાં ગોવાના મડગામ ખાતે છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાવતા જવાન વીરગતિ પામ્યા છે. ગઈકાલે સ્વિમિંગની ટ્રેનિંગ દરમિયાન અકસ્માતમાં જવાનનું નિધન થતાં તેમના પરિવારમાં ભારે શોક ફેલાયો છે. જવાનના પાર્થિવ દેહને આજે મોડી રાત્રે હવાઈ માર્ગે ગોવાથી અમદાવાદ અને અમદાવાદથી રોડ માર્ગે ભાવનગર લાવવામાં આવ્યો હતો અને આ રાજકીય સન્માન સાથે તેમનું દફનવિધિ પણ કરવામાં આવી હતી. આમ બકરી ઈદની રજા ઘરે હોવાથી ત્યારે તેઓ આવ્યા હતા અને પરિવાર સાથે મળ્યા હતા. શહેરના કુંભારવાડા બાનુબેનની વાડી વિસ્તારમાં રહેતા અને ગોવામાં મડાગામમાં ખાતે છેલ્લા આઠ વર્ષથી ભારતીય નેવીમાં ફરજ બજાવતા ઉસ્માનભાઈ અહેસાનભાઈ અન્સારી અઠ્યાવીસ વર્ષ જેઓ વીરગતિને પામ્યા છે. ગઈકાલે બપોરના સુમારે ત્રણ કલાકના અરસામાં સ્વિમિંગની તાલીમ દરમિયાન અકસ્માત સર્જાયો હતો અને તેઓ વીરગતિ પામ્યા હોવાની માહિતી તેમના પરિવારને મળતા પરિવારમાં ભારે શોક જોવા મળ્યો હતો. તેમના પાર્થિવ દેહને આજે મોડી સાંજે રાત્રે હવાઈ માર્ગે ગોવાથી અમદાવાદ અને અમદાવાદથી રોડ માર્ગે પોતાના માદરે વતનમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ભાવનગર ખાતે તેઓને લાવવામાં આવતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને રાજકીય સન્માન સાથે જવાનની દફનવિધિ પણ કરવામાં આવી હતી. મૃતકના પરિવારજનોના જણાવ્યા અનુસાર ઉસ્માનભાઈ એનસીસી સાથે જોડાયેલા હતા. છેલ્લા આઠ વર્ષથી નેવીમાં ટેકનિકલ સ્ટાફમાં ફરજ બજાવતા હતા. એક વર્ષ પૂર્વે જ તેમના લગ્ન થયા હતા અને છેલ્લે બકરી ઈદની રજાઓમાં ઘરે પણ આવ્યા હતા અને ત્રણ દિવસ પૂર્વે માતા અને પરિવાર તથા તેમના અન્ય સભ્યો સાથે પણ ફોનમાં વાતચીત પણ થઈ હતી. ત્યારે કોઈ વિચાર્યું નહોતું કે ગોવાના મડગામ ખાતે ભારતીય નેવીમાં ફરજ બજાવતા ભાવનગરના જવાન વીરગતિ પામશે. ત્યારે વીરગતિ પામ્યા છે અને ત્રણ દિવસ પૂર્વે પરિવારજનો સાથે તેઓ વાતચીત પણ કરી હતી અને ગોવાના મડગામ ખાતે ભારતીય નેવીમાં ફરજ બજાવતા ભાવનગરના જવાન વીરગતિને પામ્યા, જેમનું આજે જનાજો કાઢવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. ભાવનગરના બાનુબેન વાડી વિસ્તારમાં રહેતા ઉસ્માનભાઈ અહેસાનભાઈ અન્સારી કે જેઓ ને પરિવારને આ અંગે જાણ થતાં સમગ્ર પરિવાર હિબકે ચડ્યો હતો અને રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા. પાર્થિવ દેહને ગોવાથી હવાઈ માર્ગે અમદાવાદ લાવવામાં આવ્યો હતો અને અમદાવાદથી ભાવનગર લઈ જઈ અને સવારે દસ કલાકે રાજકીય સન્માન સાથે જવાનની દફનવિધિ કરવામાં આવી હતી. પરિવારે જણાવ્યું હતું કે ઉસ્માનભાઈ એનસીસી સાથે જોડાયેલા હતા. છેલ્લા આઠ વર્ષથી તેઓ ફરજ બજાવતા હતા અને એક વર્ષ પહેલાં જ તેમના લગ્ન થયા અને ત્રણ દિવસ પહેલાં ફોન પર પણ વાતચીત કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓ પરિવારના અન્ય સભ્યો સાથે પણ વાતચીત થઈ હતી અને ત્યારબાદ આ અકસ્માત સર્જાયો, જેમાં તેઓ નેવીમાં ફરજ બજાવતા હતા ત્યારે તેઓને વીરગતિ પામતા તેમના મૃતદેહને માદરે વતનમાં લાવવામાં અને વતનમાં લાવવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા અને તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
હું નાનજીભાઈ ભલાભાઈ ડોડિયા, આજે સૈનિક, ભાવનગરનો. ઉસ્માનભાઈ ગોવાની અંદર પરમ દિવસે શહીદ થઈ ગયેલા. તેમની ડેથ બોડી ગોવામાંથી અમદાવાદ ગઈકાલે આવેલી રાત્રે બે ત્રણ વાગે. ત્યાંથી આજ નવ વાગે ભાવનગર મુકામે આવી. ભાવનગર મુકામે તેમના પરિવારજનો, આપણા કુંભારવાડામાં મામલતદાર અને નગરસેવક અને અમારા માજી સૈનિકની ટીમ તથા ડીવીઓની ટીમ, આ સબ આવીને અમે અમારું રીત ચડાવી અને ફૂલથી સન્માનિત કરેલ અને આખરમાં અમે તેમના શમશાન સુધી જઈને તેને અવગત કરી.